નમસ્કાર. એકત્રીસ ડિસેમ્બર નજીક આવી રહી છે ત્યારે બુટલેગરો મધ્યપ્રદેશમાંથી વિદેશી દારૂ સહિતના નશીલા દ્રવ્યોની હેરાફેરી કરી ગુજરાતમાં ઘુસાડતા હોય છે, જેને પગલે મધ્યપ્રદેશથી ગુજરાતમાં પ્રવેશતા ઇન્દોર અમદાવાદ હાઈવે ઉપર કતવારા પોલીસ મથકની હદમાં આવેલી ખંગેલા ચેક પોસ્ટ ઉપર ગત રાત્રિ દરમિયાન કતવારા પીઆઈ ઉમેશ ગાવિત અને તેમની ટીમ વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન મધ્યપ્રદેશથી આવી રહેલા એક આઈસર ટેમ્પોને અટકાવવા માટે ઇશારો કર્યો હતો, પરંતુ ટેમ્પો ચાલક રોકાયા વગર ભાગી છૂટ્યો હતો, જેથી પોલીસે તેનો પીછો કર્યો હતો અને બે કિલોમીટર સુધી પીછો કર્યા બાદ ટેમ્પોને આંતરીને અટકાવ્યો હતો, પરંતુ ટેમ્પો ચાલક ઉતરીને ઝાડીઓમાં ભાગી છૂટ્યો હતો. પોલીસે તેનો પીછો કરતા પોલીસ ઉપર પથ્થરમારો શરૂ કર્યો હતો, જેમાં પીઆઈ ગાવિતને માથાના ભાગમાં તેમજ મોઢા ઉપર ઈજાઓ પહોંચી હતી, જેને પગલે તાત્કાલિક દાહોદ ખાતે સારવાર અર્થે ખસેડાયા હતા. ઘટનાને પગલે ડીવાયએસપી, એલસીબી, એસઓજી સહિતની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને સમગ્ર વિસ્તારમાં કોમ્બિંગ હાથ ધરી મધ્યપ્રદેશના ઝાબુઆ જિલ્લાના અંકુશ ડામોરને ઝડપી પાડી તેની વિરુદ્ધ ગુનો દાખલ કરી ટેમ્પો કબજે કરી આગળની તપાસ હાથ ધરી છે.